તો રામ રામ, જય શ્રી રામ, જય માં સોનબાઈ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો અત્યારે આપણે સવારના છ વાગ્યામાં પૂગી ગયા છીએ ગામના બસ સ્ટેન્ડે. અને જરાક આપણે આમ શું છે આઘા પલે જવાનું છે, જામ જોધપુર બાજુ જવાનું છે. વરસની પહેલાં આપણે ભાણવડ ગયા હતા એ સાઈડ, આજકાલ થોડુંક એથી નહીં આગળ જવાનું છે. તો આપણે જયેશભાઈ આવી ગયા છીએ સુરત પહેલાં ઉઠી.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને. એસડીભાઈ કીધું એમ કોઈડે કે જામજોધપુર ડિસ્ટ્રિક્ટમાં આપણે જવાનું છે. જામજોધપુર પ્રોપર નથી જવાનું, પણ એની ડિસ્ટ્રિક્ટમાં જવાનું છે. તો એક મોટા સેલિબ્રિટી, આપણે તમે બધા એને ઓળખો જ છો, આપણે નામ લેવું નથી. અમે જાશું એટલે તમને ખબર પડી જ જશે.
એ ભલે નામ ન લે, આપણે થંબનેલમાં મૂકી દેવું. મિત્રો અત્યારે હવે આપણે પૂગી ગયા છીએ વંથલી બસ સ્ટેન્ડની અંદર. સૂરજ ઉગતા જ આપણે વંથલી બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ અને બસનું વેટ કરીએ છીએ બે ભાઈઓ. ભાઈ કેટલી વાર લાગી એ કાંઈ ખબર નથી. ડેપો હજી અહીંયા બંધ કર્યો છે. આઠ વાગે બધો સ્ટાફ આવે પછી કંઈક બસની આમાં નોલેજ મળે. તો મિત્રો આપણે ક્યારના બસમાં બેઠા છીએ અને કુતિયાના તૈપા છીએ અને વરસાદ થોડો થોડો જો ચાલુ થઈ ગયો છે.
એકચ્યુઅલીમાં કાચ છે ને સાફ નથી, એટલે બધા એટલું કઈ દેખાવે નહીં તમને.
એ કાલ જે સાફ કરી નાખશે ને પછી હરખું બતાવી તમને.
ડ્રાઈવર મેં લીધો હે બસનો, મારે થઈ ગયા.
હવે ઘરની ગલ્લી રહી એમ
વેઇટર હે આપણો.
ઘરની બસ છે. હવે આપણે હે ને આમાં કાંઈ ઉપાધિ જેવું છે નહીં. બસ હવે આપણે એને મંજિલે પૂગી જાય પછી કંઈક આમાં કન્ટિન્યુ હરખોથી કરીએ.
ક્યાં મંદિરે જાવ?
મંજિલ મુકામે.
ઠેક મંદિર.
બાકી જો જયેશનો છે ક્યાં લીધો એ નહીં કહું. મિત્રો અત્યારે આપણે છીએ પોરબંદરની અંદર. હવે બસમાં આપણે પોરબંદર તો આવી ગયા. અહીંથી આપણે જે મંજિલ છે ત્યાં હવે કંઈક આપણે ઈકો રિક્ષા ગોતીને જવાનું છે. હવે બસ વેટિંગમાં ઊભા છીએ અમે. તો આપણે બસ જવાનું છે ને ભાઈ અહીંયા પાસે ભેગા થઈ ગયા છે.
આ ભાઈને ફૂલ સપોર્ટ કરો, આપણા તરફથી ફૂલ સપોર્ટ છે. કન્ટિન્યુ બ્લોગ ચાલુ છે આ ભાઈના.
ચાલુ જ રહેવાના છે, જોતા રહેજો.
બાકાજી કી બોલાવી નાખો ફૂલ બાકાજી કી.
બાકાજી કઈ બોલે છે ને ચોવીસ કલાક.
ફૂલ બાકાજી કી બોલાય છે, ફૂલ બાકાજી કી.
હા હા, બાકાજી કે બોલતી જ રહે. મિત્રો અમે આવ્યા પણ અમારે રિક્ષા અને બસમાં નહીં ભાઈ, આ તો કંઈક અલગ સવારી હોય ને યાર.
મહિન્દ્રા કી બુલેરો.
આમ જો સ્પેશિયલ આમ જેલમાં જતા હોય એટલો કેદી લઈને જતા હોય એ રીતે બેહો. અને આ તો અડપ વાળીને બેઠો છે. આમ
સાહેબ, મેં કઈ ગુનો નથી કર્યો.
ગુનેગાર હું છું હું.
બરાબર.
હાલો માનવ. તો મિત્રો એવો અવાજ અવાજ ફેર કરતા કરતા આપણે એને પછી નિરાંતે ફૂગવાનું છે. આખે આખો આમ તમારા ભાઈ માટે સ્પેશિયલ સુવિધા છે યાર. તો જાય હવે.
તો મિત્રો હવે આપણે પૂગ્યા છીએ ગોપના પાટી અને આપણે જવાનું છે ગોપ ગામ. ગોપ ગામ એટલે કે એસકે એસકે નું ગામ, ગોપની હસ્તી કરી આ ક્રિએટર
ક્રિએટર ક્રિએટરના ગામમાં જવું મારે.
ક્રિએટરના ગામમાં જવું હોય. તો હવે અહીંયા એક બહુ મોટો કાર્યક્રમ છે, એ તો તમને અહીંયા જઈને જ બતાવે.
ઘણાને ખબર હશે જ.
પણ આપણે આહિર સમાજનું બહુ મોટું નામ એટલે કે દેવાયત આપા બોદરની અહીંયા છે ને મૂર્તિ બે સ્થાપના કરવાની છે, આપણે એટલે જ જવું છે.
સ્થાપના કરવાની.
અને બસ હવે એક ગાડી આવે છે આપણને તેરવા, અહીંયા ગાડી આવે પછી ત્યાં કન્ટિન્યુ કરીએ. તો મિત્રો અત્યારે આપણે છીએ વ્રજ હોટલ, આપણે રમેશભાઈ ડાંગરની જ હોટલ છે. એની વારી બધે આપણે રાઉન્ડ તો મારી આવ્યા છીએ. અને હવે જરીક વાર અમે ડુંગર છે, બાજુ એક મહાદેવનું મંદિર છે, ગોપનાથ મહાદેવ કરી, તો અહીંયા મહાદેવના દર્શન આપણે કરી આવીએ. અને છે આપણી પાસે રમેશભાઈની ગાડી લેતા જઈએ આપણે.
રાઈડર રાઈડર
જયેશ રાઈડર બને છે, વારી લે ભાઈ.
બેજાન ભાઈ આવડે.
હે રામ હે રામ હે રામ. આઈલી મિત્રો આઈલી. એમાં હું યાર જયેશને ડિલક્સ સિવાય બીજી ગાડી હાથમાં આવે ને તો મને બીક લાગે. એમ ડિલક્સનો રેવાયો છે, વાંધો ન આવે ભાઈ. આ સ્પોર્ટ બાઇક અને હાથમાં છે ને એટલે મને કંઈક થાય. તો મિત્રો ગોપની અંદર હતા, ગોપનાથ મહાદેવે જતા હતા અને આપણને દેખાઈ ગઈ વચમાં એસકે ભાઈની દુકાન. તો એસકે ભાઈ તો અત્યારે બહાર છે ના પપ્પાની મુલાકાત કરી ભાઈ, બહુ આનંદ આવી ગયો હે. તો કઈ આવો હો?
તમે કંઈક ફ્રી થાય તો આવશું ભાઈ નિરાતે. નિરાતે કંઈક ફ્રી થાવ ને પછી એ બાજુ આવશું તમારા ઘર બાજુ ભાઈ.
આવવાનું છે આજકાલ.
મિત્રો અમે બે થી ત્રણ કલાક બેઠા, વાતું એટલી કરી છે, ચા ટાઈમ કેમ વયો ગયો ને ખબર જ ન પડી.
અમે મિત્રો દોઢ બે બે કલાકથી અહીંયા બેઠા છીએ, કેમ ટાઈમ હોય ગયો ને ખબર નથી પડતી. બહુ મજા આવી ગઈ ભાઈ. આવું એટલે પાછી આપણે મુલાકાત કરીએ.
હજી તમારો મિત્ર બહાર હે, નકર તમે હાન થઈ જાત ને તોય ખબર ન પડે.
હા
હા, જો તમારે રાત વહી જાય તો ખબર ના પડે.
એટલે જ ને,
હા હા, રાત થઈ જાય તો તમને.
તો મિત્ર આવે એટલે પાછા આવો તમે એ બાજુ.
હા, પાકો હાલો. એ આવે એટલે આવીએ, નકર એ પાછો આવે તો તમે આ બાજુ આવો. હા,
હા ભાઈ બોલ બોલ.
ઓલા મારા વાયા પડી જાય ઓલા એસ કે ભાઈ.
ઈ જ બોલું ભાઈ, મજા નથી, શરદી જેવું થઈ ગયું હોય. બોલ બોલ. જય દ્વારકાધીશ ભાઈ, મજામાં? એવું હે, કાંઈ વાંધો નહીં. હાલો હાઈતમ આઈટમ ઉપર આવો તો અહીં આવજો આ બાજુ ભાઈ. હા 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 ભાઈ, વિડીયો કોલ ને વિડીયો કોલ હમણાં તને થોડીક વારમાં ભાઈ પાછો કોલ બેક કર, કારણ કે અત્યારે પ્રસંગમાં એટલે ભાઈ. હા એ હા ભાઈ.
તો મિત્રો આપણે જરાક એસકે ની દુકાને જ વધારે ટાઈમ હોયો ગયો તો હવે આપણે જે રેલી નીકળવાની છે આપા દેવાયત બોદરની, તો થોડોક હે ને રેલીનો આપણે લાભ લઈએ. રેલી થોડી ગામ બાજુ આવી ગઈ તો તમને અમને થોડીક વારમાં બતાવું. સાંજે આપણે રવિભાઈ, માલદેવભાઈ બધા આવે જ છે, આપણે ભાવેશભાઈ.
હાલ ને
અને સામે જો હવે રેલી આવેલી આવે, તમને બતાવું.
D J Radhe.
અમારા ભાવેશભાઈ અને ઘણા મિત્રોને ખાસ પસંદ એવું ગીતો અમારા ભાવેશભાઈની પણ ખાસ ફરી વખત ફરમાઈશ છે. કટારી
Devayat બોદરને સપનામાં આવી અને રાજપૂતાણી દેવાયત બોદરના સમાજ.